Crime division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. લોકસભાની ચૂંટણી નજીકના દિવસોમાં છે ત્યારે ગુજરાતનું એક એવું ગામ જે દરિયાની વચ્ચે વસ્યું છે, જે અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાનું શિયાળ બેટ ગામ. દસ હજારની વસ્તી ધરાવતા ગામમાં દરિયાઈ માર્ગે હોડીમાં બેસીને અમારા રિપોર્ટર મનીષ કુમાર એમ મહેતા શિયાળ બેટ ખાતે પહોંચ્યા હતા અને શિયાળ બેટ ગામે શું છે સ્થિતિ, જોઈએ તેનો સ્પેશિયલ રિપોર્ટ. આ છે ગુજરાતનો એકમાત્ર દરિયા વચ્ચે આવેલો ટાપુ શિયાળ બેટ. આજે લોકસભાની ચૂંટણીને લઈને અમારા રિપોર્ટર મનીષ કુમારે મહેતા શિયાળ બેટ ટાપુ પર પહોંચ્યા હતા. શિયાળ બેટ ટાપુ પર દસ હજારની વસ્તી ધરાવતું આખું ગામ માછીમારી પર નિર્ભર ગામ છે, પણ હાલ ગામમાં બે હજાર વ્યક્તિઓ જ રહે છે, જ્યારે પંચોતેરથી એંસી ટકા શિયાળ બેટ માનવ વસાહતના સ્થાનિકો માઇગ્રેશન કરીને રોજીરોટી માટે સ્થળાંતર કરી ચૂક્યા છે. ગામ આખું ખાલીખમ જોવા મળી રહ્યું છે, જ્યારે શિયાળ બેટમાં ગામમાં જાણે કર્ફ્યુ હોય તેવો માહોલ જોવા મળ્યો. તેનું મુખ્ય કારણ રોજગારી હતી ને પંચોતેરથી એંસી ટકાની વસ્તી આજુબાજુના ગામોમાં કે અન્ય શહેરોમાં રોજગારી માટે વસવાટ કરવા નીકળી ગઈ છે અને મોટાભાગના ઘરોમાં અલીગઢી તાળા લટકી રહ્યા છે. ત્યારે લોકસભાની ચૂંટણીનું મતદાન નજીક છે ને ચૂંટણી પંચ દ્વારા વધુને વધુ મતદાન થાય તેવા અવેરનેસ કાર્યક્રમો કરી રહી છે, પણ શિયાળ બેટમાં પંચાવનસો આસપાસનું મતદાન છે અને હાલ માત્ર પાંચસોથી સાતસો મતદાતાઓ જે નિવૃત્ત થઈને જીવન નિર્વાહ કરતા લોકો શિયાળ બેટમાં જોવા મળતા હતા ને રોજગારી માટે સ્થળાંતર કરીને અન્યત્ર શહેરોમાં ખેતી, માછીમારી કે મજૂરી કામે ઘરોને તાળા મારીને ચાલ્યા ગયા હોવાનું સ્થાનિક વયોવૃદ્ધે જણાવ્યું હતું. શિયાળ બેટના મોટાભાગના ઘરો ખાલી છે તો વયોવૃદ્ધ મહિલાઓ જ ઘરમાં કામકાજ કરી રહી છે અને દીકરાઓ કામ અર્થે બહાર વસવાટ કરતા હોવાનું વયોવૃદ્ધ મણિબેને જણાવ્યું હતું. જીવનના અંતિમ સફરમાં રહેલા વયોવૃદ્ધ માતાની આંખોમાં વિકાસની ઝાંખ સ્પષ્ટ નજરે પડતી હતી, જ્યારે સ્થાનિક અગ્રણીઓએ શિયાળ બેટમાં લાઇટ, પાણી, રોડ, રસ્તા સહિતની સુવિધાઓની વાત કરી હતી. રાજ્યનું એકમાત્ર શિયાળ બેટ ટાપુ પર સરકારી તંત્ર દ્વારા રોજગારી માટે ખાલીખમ ગામમાં મતદાન વધુ થાય તે અંગે અવેરનેસ વધારવાની આવશ્યકતા વધુ જોવા મળી રહી છે. ત્યારે આ વિસ્તારના એક સમયના ધારાસભ્ય તરીકે રહેતા અને હાલ ભાજપના નેતા શું અમરીશ ડેર શું કહી રહ્યા છે તે સાંભળો. લોકશાહીનું સૌથી મોટા પર્વમાં રોજગારી માટે શિયાળબેટ વાસીઓ આઠ મહિના બહાર રહેતા હોય છે અને ચોમાસાના ચાર મહિના શિયાળ બેટમાં સ્થાયી હોય ત્યારે તંત્ર દ્વારા અવેરનેસ માટે ખૂબ પ્રયત્નશીલ છે. સાથે સરકાર પણ જો રોજગારી માટે શિયાળ બેટવાસીઓ માટે કરે તો ચૂંટણીના મહાપર્વમાં મતદાન વધી શકે તેવું ભાજપના નેતા અમરીશ ડેરે જણાવ્યું. જ્યારે સતત મતદાન જાગૃતિ અંગેના કાર્યક્રમો કરીને મતદાન વધારવા માટે કોઈ જિલ્લા વહીવટી વડા શિયાળ બેટ અને માછીમારો સાથે મતદાન જાગૃતિની બેઠકો કરી હોવાનું રાજુલાના પ્રાંત કલેક્ટર ડોક્ટર મેહુલ કુમાર બરાસરાએ જણાવ્યું. આદર્શ આચાર સંહિતા અમલીકરણ વચ્ચે મતદાન વધુ થાય તેવા તંત્રના પ્રયાસો છે, પણ ગુજરાતના એકમાત્ર દરિયા વચ્ચે આવેલ ટાપુ શિયાળ બેટ પર રોજગારીનો ગંભીર પ્રશ્ન હોય ત્યારે સ્થાનિક રોજગારીની તકો વધે તો મતદાન પણ વધી શકે તે અંગે પણ સરકારે વિચારવું જોઈએ.
માનનીય કલેક્ટર સાહેબ અમરેલી તથા જિલ્લા વિકાસ અધિકારી સાહેબ અમરેલીના માર્ગદર્શન હેઠળ જ્યારથી ચૂંટણી પ્રક્રિયા જાહેર થઈ છે ત્યારથી સતત ટર્નઆઉટ ઇમ્પ્લિમેન્ટેશન પ્લાન અંતર્ગત મતદાન જાગૃતિ વધે અને આગામી લોકસભા ચૂંટણીમાં વધુમાં વધુ લોકો મતદાન કરે એ માટે દરેક ગામમાં જાહેર કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલું છે. ચુનાવ પાઠશાળા તરીકે જે ઓળખાય છે, જેમાં બૂથ લેવલ પર બીએલઓ, શિક્ષક અને ગામના સસ્તા અનાજના દુકાનદાર, એમડીએમ સંચાલક તેમજ અન્ય ભાઈઓ તથા બહેનોને બોલાવી એક ચુનાવી પાઠશાળાનું આયોજન કરી તમામ લોકોને મતદાન જાગૃતિ માટે મતદાન કરવા માટે અપીલ કરવામાં આવે છે. આ બાબતે અગાઉ પણ માનનીય કલેક્ટર સાહેબ અમરેલી દ્વારા રૂબરૂ શિયાળબેટ ખાતે મુલાકાત લઈ અને ત્યાંના હાજર લોકોને આગામી ચૂંટણીમાં મતદાન કરવા માટે જાગૃત કરવામાં આવેલા છે. આ સિવાય બે દિવસ અગાઉ ફિશરમેન્સ વોચ ગ્રુપની બેઠક જાફરાબાદ ખાતે યોજાયેલી હતી, તેમાં પણ મેં પોતે હાજરી આપી અને માછીમાર એસોસિએશનના પ્રતિનિધિઓને સાત તારીખે તમામ માછીમારો પોતાની બોટ બંધ રાખીને પણ મતદાનની પ્રક્રિયામાં ભાગ લે એ માટે અપીલ કરેલી છે.
મારું નામ જીવરાજ ગુજરિયા છે. અમારા ગામનું અમારા ગામની વસ્તી અંદાજે બારથી તેર હજાર છે અને અમારા ગામનું મતદાન છે પાંચ હજાર ને પાંચસો. ખાસ કરીને જોઈએ તો અહીંથી લોકો સ્થળાંતર થઈ જાય છે મજૂરી કામ માટે. કોઈ જાફરાબાદ વયા જાય, કોઈ ખેતીવાડીના આજુબાજુના ગામડે વયા જાય. ખાસ કરીને આપણે જોઈએ તો અત્યારે સ્થાનિક રીતે શિયાળ બેટની અંદર માણસો રહેવાવાળા અત્યારે પંદરસોથી બે હજાર માણસો રહે છે. અને આમ સ્થાનિક અત્યારે આમ ખાલી શિયાળ બેટનું આપણે વોટિંગની ગણતરી કરીએ તો પાંચસો જેવું થાય. બાકીના જે મતદારો છે એ સ્થાનિક રીતે સ્થળાંતર થઈ જાય છે. જાફરાબાદ છે, કોઈ આજુબાજુના ગામમાં મજૂરી કામ માટે સ્થળાંતર થઈ જાય છે.
લોકશાહીની અંદર મતદાન ખૂબ જરૂરી છે. લોકશાહી એ ચૂંટણીનું સૌથી મોટું પર્વ છે એવું કહી શકાય. મતદાન સ્વાભાવિક છે કે મતદાનનો સમય હોય ત્યારે રોજીરોટી કમાવા માટે, પોતાના ઘરનું ગુજરાન ચલાવવા માટે, પોતાના બાળકો ભણાવવા માટે, પોતાના વડીલ વૃદ્ધ મા બાપને કંઈ જરૂર પડે તો આરોગ્યની સેવાઓ સારી રીતે મળી રહે એના માટે પૈસા કમાવા માટે સ્વાભાવિક છે કે બધા જ લોકો ખૂબ મહેનત કરતા હોય છે. વાત કરીએ આ દરિયાઈ પટ્ટીને, ખાસ કરીને શિયાળ બેટ, એવું બેટ કે જ્યાં જવા માટે પણ હોડીમાં જ અવર જવર કરવી પડે છે. રોજગારીની કોઈ તકો ન હોવાને કારણે છેલ્લા ઘણા સમયથી લોકો માત્ર ચોમાસાના ચાર મહિના જ મોટા ભાગે ત્યાં હોય છે, બાકી આઠ મહિના ગુજરાતના વિવિધ ક્ષેત્રોની અંદર રોજી રોટી કમાવા માટે જ્યારે જતા હોય છે ત્યારે ચોક્કસ પ્રમાણે સરકારે આ બાબતમાં વધુ પણ ધ્યાન દઈ અને મહેનત કરવી જોઈએ. અત્યારે જે રીતે સરકાર મહેનત કરી રહી છે મતદાન કરવા માટે, લોકોમાં અવેરનેસ આવે, લોકોમાં જાગૃતિ આવે એના માટે પણ આ બાબતે પણ જો સરકાર ગંભીરતાથી કંઈક વિચારે તો ચોક્કસ પ્રમાણે આવનારા સમયની અંદર એ લોકોને પણ સ્થાનિક રોજીરોટી મળી રહે, જેથી કરીને આવા કોઈ લોકશાહીના પર્વો આવે ત્યારે એમાં ચોક્કસ પ્રમાણે ઉત્સાહથી ભાગ લઈ શકે.